નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 13/2/2024, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને એક લાઇક પણ આપી દેજો. તમારા લાઇક કરવાથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબના અલ્ગોરિધમને માહિતી મળશે કે વિડીયામાં કંઈક સારી એવી ઇન્ફોર્મેશન આપવામાં આવે છે, જેથી વધારે લાઇક હશે તો વિડીયાને વધારે યુટ્યુબ પ્રમોટ કરશે, વધારે આગળ મોકલશે. એટલે જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 430 રૂપિયાથી ઊંચો ભાવ 560 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1050થી 1230 રૂપિયા. તુવેર આજે 1800થી 1952, તલ 2500થી 3015, અડદ 1500થી 1836 રૂપિયા, સોયાબીન 800થી 870, જાડી મગફળી 900થી 1234, ઝીણી મગફળી 1000થી 1280. કપાસની જો વાત કરીએ તો 1000થી 1320 રૂપિયા. એ જ રીતે જુનાગઢમાં જીરું આજે 4000 રૂપિયાથી 5375 રૂપિયા. વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે 1051થી 1101 રૂપિયા, સોયાબીન 800થી 866, તલ 2750થી 3111 રૂપિયા. ચણાની વાત કરીએ તો 1000થી 1211, ધાણા આજે 1100થી 1381. એ જ રીતે ધાણીની વાત કરીએ જામજોધપુરમાં તો 1200 રૂપિયાથી 2741 રૂપિયા અને આજે 2741 રૂપિયા હાઈએસ્ટ ભાવ છે. એનો શોર્ટ વિડીયો એટલે કે નાનો વિડીયો પણ આપણે આપણા ચેનલ ઉપર મૂકી દીધો છે, જે લાઈવ હરાજી કઈ રીતે થયેલી છે અને 2741 રૂપિયા હાઈએસ્ટમાં ભાવ કઈ રીતે થયેલો છે. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ વિડીયો જોવા મળી જશે, જરૂરથી એક વખત જોઈ લેજો. ઝીણી મગફળી આજે 900થી 1231, જાડી મગફળી 925થી 1256 રૂપિયા. કપાસ આજે 1051થી 1481. જીરાની જો વાત કરીએ જામજોધપુરમાં તો 5200 રૂપિયાથી 6066 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 955થી 1108 રૂપિયા, લસણ 1425થી 4425, અડદ 1200થી 1815 રૂપિયા, અજમો 2340થી 4280, ધાણા 1000થી 1400, સોયાબીન 775થી 850, જાડી મગફળી 1050થી 1225, ઝીણી મગફળી 1050થી 1170. કપાસ આજે 800થી 1505 રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ જામનગરમાં તો 4000 રૂપિયાથી 5900 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ખમ આજે 470થી 591, ડુંગળી 61થી 276, તુવેર 1301થી 1951, તલ 1800થી 3191, એરંડો આજે 776થી 1126, અડદ 1121થી 1801, ચણા 1001થી 1411. કલંજીની વાત કરીએ તો 2240થી 3310 રૂપિયા. લસણ 5001થી 7491. નવા લસણની વાત કરવામાં આવે તો 1501થી 6091. એ જ રીતે ગોંડલમાં આગળ વાત કરીએ સફેદ ચણાની તો 1201થી 2151, ધાણા 776થી 1401, ધાણી 851થી 1411, કપાસ 1001થી 1431, ઝીણી મગફળી 811થી 1266, જાડી મગફળી 701થી 1301. નવા ધાણા આજે 900થી 2070. નવી ધાણીની વાત કરીએ તો 1001થી 3210 રૂપિયા. જીરું આજે 5000થી 6876 રૂપિયા. નવા જીરાની જો ગોંડલમાં વાત કરીએ તો 5510 રૂપિયાથી 7001 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની ધાણીની લાઈવ હરાજીનો વીડિયો તમને અહીંયા દેખાય છે. બાકી આપણું જે બીજું ચેનલ છે કિશન પિંડારીયા નામનું ઓફિશિયલ ચેનલ છે, એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો, એ પણ અત્યારે અહીંયા દેખાય છે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.